રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયું છે. ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું છે. ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે. ધોરાજીના રસ્તા ઉપર મોટા ખાડાઓ પડ્યા છે. હાલ ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટી શાસન છે. નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને જગાડવા શહેર કોંગ્રેસે અનોખો પ્રયાસ કર્યો હતો. કોંગ્રેસ સમિતિ દ્વારા પોસ્ટર લગાવી અને તંત્રને જગાડવા પ્રયાસ કર્યો હતો. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ નગરપાલિકા તંત્ર પર નિશાન સાધ્યું હતું. સ્થાનિકોએ પણ પોસ્ટર લગાવવા બાબતે ધોરાજી શહેર કોંગ્રેસના આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી સામાજિક કાર્યકર. આજે ધોરાજીમાં જે બેનરો લાગ્યા છે રખડતા ઢોર અને ખાડા બાબતે, તે માટે અમે કોંગ્રેસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આજે ધોરાજીના મુખ્ય માર્ગો Jetpur road, Jamnavar road, Junagadh road, એ રોડ એટલી હાલતમાં ખરાબ છે કે ક્યારે કેવો અકસ્માત થાય એનું કોઈ નક્કી નથી. આજે ધોરાજીમાં ઢોર અને ખાડાનો એટલો ત્રાસ છે, બહારથી આવતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડે છે અને ધોરાજીની જનતાઓને પણ મુશ્કેલી પડે છે. આજે પ- હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ હોય, જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળવાની હોય, ત્યારે આ માર્ગ ઉપર એટલી હદે ખરાબ રસ્તા છે કે જેની કોઈ સીમા નથી. પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં નથી આવતું. કોન્ટ્રાક્ટરને ખાલી નોટિસ આપીને મન બનાવી લે છે, કારણ કે કોન્ટ્રાક્ટરો દ્વારા અધિકારીને કટકી પહોંચાડતા એવું અમે અમને લાગી રહ્યું છે. સાંસદ સભ્ય અને ધારાસભ્યને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવામાં આવે.
શું કહેશો, પોસ્ટર માર્યા, શું યોગ્ય?
અને જે પોસ્ટર માર્યા છે એમાં અમે પોસ્ટર મારનારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે પોસ્ટર માર્યા છે એ ખરેખર હકીકત છે. ધોરાજીમાં રોડ અને ઢોર, રોડના ખાડા અને ઢોરને ખૂબ ખૂબ ત્રાસ છે અહીં.
આજે ધોરાજી શહેરની અંદર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન્માષ્ટમીના તહેવાર અને શ્રાવણ મહિનાની અંદર પણ લોકોને રોડ રસ્તાની જે બિસ્માર હાલત છે અને રોડ ઉપર હજારોની સંખ્યામાં, હું સમજીને આંકડો બોલું છું, હજારોની સંખ્યામાં રેઢિયાર ઢોર લોકોને હેરાન કરી રહ્યા છે અને છતાંય નગરપાલિકાનું તંત્ર અને ભાજપના ધારાસભ્ય, સંસદ સભ્ય ને પ્રજાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આ વહીવટદારના શાસનની અંદર ભાજપના જ આગેવાનોની સૂચનાથી આ કામો થતા નથી, ત્યારે પ્રજાની અંદર આક્રોશ છે અને બહારથી આવતા લોકોનું આ ખાડા ખબડાની નગરી અને રખડતા ઢોરોનો શહેર ધોરાજીમાં આપનું સ્વાગત છે એવા કોંગ્રેસ સમિતિએ બેનરો માર્યા છે. ભૂતકાળની અંદર ધોરાજી શહેર સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું હતું અને આજે આ શહેરની બદતર હાલત માટે જો કોઈ જવાબદાર હોય તો એ ભાજપના શાસનકર્તાઓ છે.
ખાસ કરીને એક વાત કરું કે ધોરાજી શહેર કોંગ્રેસનો હું આભારી છું કે જે આવો પોસ્ટર માર્યા છે કે રસ્તાના રખડતા રખડતા ઢોરના બિસ્માર રસ્તા હાલતમાં છે, એ જો કોઈ નાગરિક તો વિરોધ કરતો નથી, નાગરિકોનું કોઈ માનતા નથી.
ધોરાજીના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય કે સંસદ સભ્ય કોઈ જવાબ આપતા નથી પ્રતિ પબ્લિકને. ને ખાસ કરીને જન્માષ્ટમીનો મોટો તહેવાર છે. આ તહેવાર ધોરાજીમાં પ્રથમ વખતે ચાલુ થયેલ છે. સૌરાષ્ટ્ર આખાને રાહ ચિંતાનાર ધોરાજી પહેલા છે રવેડીનું. આ રવેડી મોટા પાયે અમારે નીકળે છે, પણ રવેડી રસ્તાઓ બિસ્માર, અતિશય ખરાબ છે.
રસ્તાઓની હાલત કેવી છે?
રવેડીનો રૂટ તો આખે આખો ખરાબ છે કે
આ પોસ્ટર માર્યા, બરાબર માર્યા છે?
સો સો ટકા સરસ. આ માયરા એ બહુ હેતુ સારો જ છે. જ્યારે પબ્લિકને ખબર પડે કે આ વહીવટ અણગણતો વહીવટ ચાલે છે.
નગરપાલિકામાં કેનું શાસન છે?
વહીવટદારનું શાસન છે, પણ વહીવટદાર ભાજપના આગેવાનો કહે એટલું જ કરે છે. વહીવટદાર બિચારો નોકરી કરવી છે, એટલે માટે ભાજપની સરકાર સત્તા છે, સત્તા આધારિત કોઈ વહીવટનો અણગમતો વહીવટ.